ભક્તો, સંતો, સંત માતાઓ સર્વને મારા જય ગુરુ મહારાજ. કારણ કે ધન મળ્યું ધર્મ ન કિયો, શરીર મળ્યું ન કરી સેવા, જે પખે સંત ન વધારે ને બાપ, એ ઠામ અશુભના એવા બાપ. કારણ કે જીવન જોબન રાજમત અવિચળ રહે ના કોઈ, જેદી જાવો સત્સંગમાં તો જીવન કા ફળ. સત્સંગના આવા મહાપુરુષોના દર્શનથી સાહેબ સંત મિલે, સંત મિલે ઇતના ટળે કાળ ઝાડ જમચોટ, શીશ નમાવી ગીર પડે લાખ પાપન કી પોળબા. પણ જો સંતને ઓળખવો, સંતને આપણે તો બા પધારો બાપ, પધારો બાપ, પધારો, પણ બે હાથ જોડીને કદાચ સંતને કોઈ દાડો જય ગુરુ મહારાજ ન થાય. કારણ કે આ મારા વાલા દાશીરિયું નમે ને બાહો. અમારે વેલજીરામ સાહેબે બહુ સત્સંગ અને ભજનમાં બહુ સમજાયું, કારણ કે આ વાત બા કેને ઉતરે, જે કઈ જિજ્ઞાસુ હોય ને ભા, એને જેને અંદરથી જિજ્ઞાસુ જાગે અને જિજ્ઞાસા થાય કે મારે કંઈક જાણવું છે, એ જાણી કે ભા અજ્ઞાનીને ગમ પડે ના, અજ્ઞાનીને આમાં સૂઝ ન પડે ભા. અને હમણાં કીધું માતા પિતાની જ્યારે વાત કરી કે માતાએ તીર્થ પિતાએ તીર્થ તીર્થ શ્રેષ્ઠ બંધવા વચને વચને ગુરુવા તીર્થ ઓર તીર્થ અભિયાગતા. માતા બ્રહ્માજીનું સ્વરૂપ છે બા. માતાએ આપણે જન્મ આપ્યો, ઉત્પત્તિ કરી, પ્રગટ કરાઈ. બ્રહ્માજીએ આ જગતનું જગત પ્રગટ બ્રહ્માજીએ કર્યું, એમાં બ્રહ્માનું સ્વરૂપ આપણી માતા છે બા, અને વિષ્ણુનું સ્વરૂપ આપણા પિતા છે બા. પોતે વિષ્ણુ પરમાત્મા છે. કારણ કે રજો સતો ને તમો ત્રણ ગુણની આ માયા બા. એમાં રજો ગુણથી ઉત્પત્તિ, સતો ગુણથી એનું રક્ષણ થાય અને તમો ગુણથી એનો વિહાર થાય બા.
એટલે આપણે ચોય બીજે જોવાની જરૂર નથી. માતા પિતાની સેવા કરવાથી અઢળક ધનની પ્રાપ્તિ થાય, આવા સંતોનું દર્શન થાય, સંતોનું મિલન થાય. અને આ પુરાવા છે બા કે માની અને માનો આશીર્વાદ અભિમન્યુને આપ્યો તો બા. કુંતા માતાએ રાખડી જ્યારે અભિમન્યુને બાજીને, એટલે કૃષ્ણ પરમાત્માએ પણ વિચાર કર્યો હતો કે આ મારે હવે અભિમન્યુને આ અઢાર દાડાના યુદ્ધમાં આનું મૃત્યુ કેવી રીતે થશે બા? અને જો અભિમન્યુનું મૃત્યુ ન થાય તો આ પાંડવોમાંથી એક મરશે બા. આવું પણ જેના હાથથી પરમાત્મા હોય ને એનું બધું બા દારદર દૂર કરે. કારણ કે જુઓ, હવા હો હતા ને આખું સળથી લીધેલું હતું, પણ કોઈ વ્યવહાર નથી દીધું પરમાત્માએ. અને પાંડવોને હોયની નાણી માટે આ હેથેરે એટલું તો ખ્યાલ કે ના મેળ પડે. તો ભાઈ એનો કૌરવો નો વંશ રહ્યો, તો કોઈ દુર્યોધનનો વંશ રહ્યો બા, તો કોઈ રાવણનો ના રહ્યો. અને સંત સતાપે એટલે કીધું કે સંત સતાપે તૈણે જ્યાં કૌરવ, કંસ ને રાવણ, આભા એકે ન રહ્યો. આ સંતને સતાપાતા બા. તો નમો નમો ગુરુદેવ કો, નમો કબીર કૃપા, નમો નમો સંત શરણાગતિ, સકળ પાપ ભયનાશ. તો ટોપી માળા સિમરણી સતગુરુ દિયો હિ બગસીસ, પલ પલ બરુ ગુરુ કી બંદગી, તો બાપા ચરણે નમાઉં શીશ. એ પેલા જન્મ સંતો એ પુત્ર કા હોવા, પેલા જન્મ સંતો એ જી પુત્ર કા હુઆ, પૈસે જન્મ્યા પિતા રે સંતો મારા, પસે જન્મ્યા પિતા. એ પેલા જન્મ વેલા પુત્ર કા હુઆ, પછી જનામ્યા પિતા, એ પછી જનામ્યા પિતા. પુત્ર માતા રે પિતા કી એક જ માતા, પુત્ર પિતા કી ભયા એક જ માતા, ઓહી મને અદરત લાગે ઓ પંડિતો, એ ઓહી મને અદરત લાગે પંડિતો, બોલું સોય ના માને. એ બોલું સોય ના માને પંડિતો, ઓહી મને અધરાત લાગે.